ના કરો વિશ્વાસ પ્રેમ પર, જેમાં ભગવાન શ્રીકૃષ્ણ પણ હારી ગયા. કરો ગર્વ દોસ્તી પર, જેમાં ગરીબ સુદામા પણ જીતી ગયા. લડીશ નહીં પણ તને જીતાડી શકું છું, રાહ જીવનની તને સાચી બતાવી શકું છું. જો પૂર્ણ વિશ્વાસ હોય તો જ પૂજા કરજે મારી, તારા જીવનના હર દુઃખને મિટાવી શકું છું. આ દુનિયામાં કોઈ તારું નથી એવું ભગવાન ગીતાનું કહેવું છે અને એ વાતમાં કંઈ ખોટું નથી એવું જિંદગીના અનુભવનું કહેવું છે. શ્રીકૃષ્ણ કહે છે કે જીવનમાં કોઈના માટે કંઈક કરવાની તક મળે ને સાહેબ, તો સારથી બનજો, સ્વાર્થી નહીં. ખોઈ દે પછી શોધ્યા કરે છે, બસ આ જ રમત લોકો જિંદગીભર રમ્યા કરે છે, પછી એ પ્રેમ હોય કે સંબંધ હોય કે પછી વિશ્વાસ. એક વાત પૂછું? પૈસામાં જ સુખ છે એમ માનનારા વ્યક્તિઓ માટે જ આ એક નાનકડો પ્રશ્ન, કેટલા રૂપિયા હોય તો એ વ્યક્તિ સુખી ગણાય? જીવન જીવવા માટે મૌન આવશ્યક છે, પરંતુ જ્યારે વાત મર્યાદાની હોય ત્યારે શસ્ત્ર ઉઠાવવું અનિવાર્ય થઈ જાય છે સાહેબ. બે થોડી વાતો કરીને દિલ બહેલાવી અમે નીકળી ગયા, કોઈ ના સમજી શકીએ તો ખુદને સમજાવી અમે નીકળી ગયા. જીવનમાં એક મિત્ર કૃષ્ણ જેવો જરૂર હોવો જોઈએ સાહેબ, કારણ કે જે તમારા વતી યુદ્ધ ભલે ના લડે પણ સાચું માર્ગદર્શન તો જરૂર આપે. જેના હૃદયમાં કોઈનું સારું કરવાનો ભાવ હોય છે ને, ત્યાં ઠાકોરજી તેના જીવનમાં કોઈ વસ્તુનો અભાવ નથી રહેવા દેતા, એ પાક્કું જ છે. જ્યારે જ્યારે તમે કોઈ બીજાનું સારું કરતા હોવ છો ને, ત્યારે ત્યારે તમારું પણ બીજી જગ્યાએ કૃષ્ણ સારું કરતા જ જાય છે. તમે ગમે એટલા રમતના મોટા ખેલાડી હોવ, પરંતુ એક સીધા વ્યક્તિ સાથે કરેલ કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે.
હે પ્રભુ, હાથ મારો પકડી રાખજે, સમય બહુ ભારી છે. હારી ના જાઓ સમયથી, એ જવાબદારી તારી છે. દુનિયા સાથે આગળ વધાય, પણ પોતાની સંસ્કૃતિને પાછળ રાખીને નહીં. કરેલું કામ અને દીધેલું દાન ક્યારેય નિષ્ફળ જતા નથી. જય શ્રી કૃષ્ણ. સાહેબ, ચિંતા સંજોગોના કારણે નથી આવતી, પરંતુ એ આપણી માનસિક નબળાઈથી જ જન્મે છે. જે જીદ કરે છે એ જીતે છે, બાકી પ્રેમથી તો મેં ઘણા લોકોને હારતા પણ જોયા છે. કેટલાક સંબંધોના નામ નથી હોતા સાહેબ, જ્યારે કેટલાક સંબંધો નામના જ હોય છે. પ્યાર મેં કિતની બાધા દેખી, ફિર ભી કૃષ્ણ કે સંગ રાધા દેખી. તમને કોઈની ફિકર ત્યારે જ થશે સાહેબ, જ્યારે તમને એ વ્યક્તિની કદર હોય. મેં ઘણું ગુમાવ્યું છે માધવ, આ વખતે આપો તો તમારી ઈચ્છા મુજબ આપજો, કારણ કે મારી ઈચ્છા તો અહીં કામ નથી આવતી. મિત્રો, દરરોજ આવા સુંદર સુવિચાર માટે મારી ગુજરાતી સુવિચાર બુક ચેનલને સબસ્ક્રાઈબ કરો.